વડોદરા પાલિકાની ટીમ દ્વારા દંતેશ્વર વિસ્તારમાં ઢોર પકડવા માટે આવ્યા હતા. તે સમયે સ્થાનિક ચાર શખ્સોએ આવીને ગેરવર્તણૂક કરી હતી. એટલું જ નહીં, પાલિકાની ટીમને ગાળો આપીને માર પણ મારવાનો પ્રયાસ કરાયો હતો. આખરે સમગ્ર મામલે ચાર શખ્સે વિરુદ્ધ મકરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને જે બાદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મકરપુરા પોલીસ મથકમાં અમિતભાઈ બ્રહ્મભટ્ટે ફરિયાદ નોંધાવી હતી. તેઓ પાલિકામાં કેટલ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે. પંદર માર્ચે તેઓ બીજી શિફ્ટમાં હતા અને સ્ટાફ સાથે રખડતા ઢોર પકડવા નીકળ્યા હતા. તેવામાં દંતેશ્વરની અનુ સોસાયટીના નાકા પાસે બે ગાયો પકડી તેને દોરડા વડે થાંભલે બાંધી દેવામાં આવે છે. બીજી ગાયને કારમાં બાંધવામાં આવે છે. દરમિયાન નવઘણભાઈ દેવાભાઈ ભરવાડ સ્થળ પર આવીને કામગીરીમાં અવરોધ ઊભો કર્યો હતો અને કહ્યું કે અમારી ગાયો કેમ લઈ જાઓ છો? ત્યારબાદ માથાકૂટ સર્જાઈ હતી અને આખરે પાલિકાના સ્ટાફમાંથી કોઈએ સો નંબર ડાયલ કરતા પોલીસ ત્યાં આવી પહોંચી હતી. જે બાદ સમગ્ર મામલે મકરપુરા પોલીસ મથકમાં નવઘણભાઈ દેવાભાઈ ભરવાડ તથા અન્ય ત્રણ ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકાની ઢોર પકડતી ટીમ અવારનવાર સ્થાનિકોના રોષનો ભોગ બનતી હોય છે, છતાં આ મામલે કોઈ સંઘર્ષ ઘટે તેવા નક્કર પગલાં લેવામાં તંત્રને સફળતા નથી મળી. તો સાથે જ શહેરને રખડતા ઢોર મુક્ત બનાવવાની દિશામાં કામગીરી કરતા અધિકારીઓનું મનોબળ આવા કિસ્સાઓના કારણે ઘટે તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી.